કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું સમાંતર શ્રેણી પાંચમું ચેપ્ટર જે છે, બરાબર, પાંચમું ચેપ્ટર છે તેમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકનો દાખલા નંબર બે જોઈશું. તેમાં આપ્યું છે આપણને એ અને ડી. એ એટલે પ્રથમ પદ અને ડી એટલે ડિફરન્સ, સામાન્ય તફાવત. એ આપ્યો હોય ત્યારે આપણે શ્રેણીના પ્રથમ ચાર પદ એટલે સમાંતર શ્રેણી આપણે શોધવાની છે, બરાબર. તો આપણને સમાંતર શ્રેણીના પેલું આપણું વ્યાપક સ્વરૂપ, આપણે સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ આપણને આપ્યું છે વિદ્યાર્થી મિત્રો આ રીતે કે પ્રથમ ચાર પદ હોય તો પ્રથમ ચાર પદ કેવી રીતે હોય છે વિદ્યાર્થી મિત્રો? પ્રથમ ચાર પદો શ્રેણીના, બરાબર, શ્રેણીના પ્રથમ ચાર પદો હોય તો કેવી રીતે હોય છે કે એ હોય છે, પછી એ પ્લસ ડી હોય, ત્યાર પછી એ પ્લસ ટુ ડી હોય, એ પ્લસ થ્રી ડી હોય, બરાબર, આ રીતે. તો એ રીતે એના પ્રથમ ચાર પદો હોય ને આગળ પણ હોય છે, બરાબર. તો આપણે પ્રથમ ચાર પદ જોઈએ તેમાં એ, એ એટલે પ્રથમ પદ આપણે લખીશું અહીંયા કે પ્રથમ પદ, બરાબર, પ્રથમ પદ એટલે શું કહેવાશે એને એ. તો એ આપ્યું છે આપણને કેટલા? દસ, બરાબર. ત્યાર પછી બીજું પદ, બરાબર, એટલે કે બીજું પદ માટે આપણે શું કહીએ તો એ પ્લસ ડી, અહીંયા આગળ લખીશું આપણે એ પ્લસ ડી. તો એ અને ડિફરન્સ, ડિફરન્સ એટલે ડી આપ્યો છે આપણને કેટલો? દસ, બરાબર. તો એ પણ આપણને કેટલો આપેલો છે વિદ્યાર્થી મિત્રો? દસ જ છે. તો દસ ને દસ, દસ દસ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? વીસ, બરાબર. બીજું પદ આપ્યું છે આપણને શું આપ્યું છે? એ પ્લસ ટુ ડી. તો એ પ્લસ એ પ્લસ એની જગ્યા પર આપણે કેટલા લખવાના છે વિદ્યાર્થી મિત્રો? દસ જ લખવાના છે. તો દસ પ્લસ બે અને કૌંસમાં ડિફરન્સ, ડિફરન્સ આપેલો છે આપણને કેટલો? ફરી પાછો દસ જ આપ્યો છે, બરાબર. તો દસ પ્લસ દસ વીસ, દસ વીસ કેટલા થશે? દસ, બે ગુણ્યા દસ એટલે બે દસ થશે વીસ. તો દસ ને વીસ થશે વિદ્યાર્થી મિત્રો કેટલા? ત્રીસ થશે, બરાબર. એટલે પ્રથમ પદ છે આપણું દસ, બીજું વીસ અને ત્રીજું ત્રીસ. ત્યાર પછી ચોથું પદ પાછું જોઈશું તો આપેલું છે આપણને એ પ્લસ થ્રી ડી. તો એની જગ્યા પર આપણે લખીશું પાછા દસ પ્લસ થ્રી ત્રણ અને ડી ની જગ્યા પર ફરી પાછા ડિફરન્સ. આપણે દરેક વખતે ડિફરન્સની કિંમત દસ જ લખવાની, બરાબર, અંદર ઉમેરતા જવાનું. તો અહીંયા લખીશું દસ પ્લસ ત્રણ દસ, ત્રણ દસ થશે ત્રીસ, ત્રીસ ને દસ થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? ચાલીસ, બરાબર. તો એ ની કિંમત આવી છે દસ, વીસ, ત્રીસ અને ચાલીસ. આપણને કીધું છે કે શ્રેણીના પ્રથમ ચાર પદો, તો આપણે અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો કે શ્રેણીના પદો, શ્રેણીના પ્રથમ ચાર પદો બરાબર દસ, વીસ, ત્રીસ અને ચાલીસ, બરાબર. એટલે આજે દસ, વીસ, ત્રીસ, ચાલીસ આવી ગયા છે. તો આગળ બીજો દાખલો છે વિદ્યાર્થી મિત્રો કે એ બરાબર માઇનસ બે અને ડી બરાબર ઝીરો આપ્યા છે, બરાબર. તો જોઈશું આપણે કે પ્રથમ પદ, પ્રથમ પદ એટલે શું આવશે? એ, એ બરાબર આપ્યા છે આપણને કેટલા? તો માઇનસ બે, બરાબર. આગળનું પદ જોઈશું તો A plus D, A plus D એટલે માઇનસ બે અને પ્લસ ઝીરો, બરાબર. જો વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો કે ઝીરો એ શું છે? સરવાળા વિશે તટસ્થ સંખ્યા છે. એટલે ઝીરો ને તમે કોઈ પણ રકમ સાથે સરવાળો કે બાદબાકી કરતો જે રકમ આપી હોય તે જ એનો જવાબ આવતો હોય, બરાબર. એટલે માઇનસ બે પ્લસ ઝીરો એટલે શું આવશે અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો? માઇનસ બે, બરાબર. ત્યાર પછી આગળ જોઈશું તો એ, એની કિંમત આપી છે આપણને કેટલી વિદ્યાર્થી મિત્રો? માઇનસ બે પ્લસ ટુ, અને ડી ની જગ્યા પર કેટલા આપ્યા છે વિદ્યાર્થી મિત્રો? ઝીરો, બરાબર. તો ફરી પાછું વિદ્યાર્થી મિત્રો શું થશે? માઇનસ બે, બે ગુણ્યા ઝીરો. હવે ઝીરો ને આપણે કોઈ પણ રકમ સાથે ગુણાકાર કરવાનો હોય ને વિદ્યાર્થી મિત્રો, તો કોઈ પણ રકમ સાથે ગુણાકાર કે ભાગાકાર કરવાનો હોય તો જવાબ કેટલો આવશે? ઝીરો જ આવશે. તો માઇનસ બે પ્લસ ઝીરો એટલે કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ બે જ આવશે, બરાબર છે. ત્યાર પછી એ પ્લસ થ્રી ડી, એની કિંમત આપી છે આપણને માઇનસ બે પ્લસ ફરી પાછા બે, આગળ આપીએ છે ત્રણ આપ્યા છે આપણને, તો અહીંયા લખીશું આપણે ત્રણ અને ડી ની કિંમત લખીશું આપણે ઝીરો. ફરી પાછું જોઈશું વિદ્યાર્થી મિત્રો તો માઇનસ બે અને ત્રણ ગુણ્યા ઝીરો એટલે કેટલા થશે? મલ્ટીપ્લાય કરીએ તો ઝીરો થવાના, બરાબર. એટલે માઇનસ બે પ્લસ ઝીરો એટલે અહીંયા પણ થશે કેટલા? માઇનસ બે થશે. તો વિદ્યાર્થી મિત્રો બધાનો જવાબ તમે જોવો તો માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે ના પ્રથમ ચાર પદો આપણે જોઈશે તો બધાનો જવાબ આપણો કેવો આવી ગયો છે? સરખો સરખો છે આપણો. તો એના પ્રથમ ચાર પદ કયા આવવાના? માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે, બધામાં જવાબ કયો આવે છે? માઇનસ બે જ આવે છે, સરખો જવાબ આવે છે, બરાબર. આગળ દાખલો જોઈશું આપણે. તો આગળનો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર ત્રણ આપ્યો છે આપણને શું કે એ બરાબર ચાર આપ્યા છે અને ડી બરાબર માઇનસ ત્રણ આપ્યા છે, બરાબર. ફરી પાછું જોઈશું તો પ્રથમ પદ એ, એ બરાબર આપ્યા છે આપણને કેટલા? ચાર, બરાબર. ત્યાર પછી બીજું પદ એટલે કે શું આવશે વિદ્યાર્થી મિત્રો? એ પ્લસ ડી. તો એ એટલે એની કિંમત આપી છે આપણને ચાર, ડી ની કિંમત આપી છે આપણને માઇનસ ત્રણ. જોજો વિદ્યાર્થી મિત્રો માઇનસ ત્રણ આપી છે, તો શું થશે? આગળના દાખલામાં આપણે જોયું જ છે, બરાબર, કે ચાર બાર પ્લસ હોય ને અંદર માઇનસ હોય તો શું બની જાય આપણું? માઇનસ બની જાય. તો ચાર માંથી ત્રણ બાદ કરીશું તો કેટલા રહેશે વિદ્યાર્થી મિત્રો? એક રહેવાના, બરાબર. ત્યાર પછી જોઈશું તો એ પ્લસ ટુ ડી, તો એની જગ્યા પર આપણે લખીશું કેટલા? ચાર પ્લસ બે, બે, બરાબર. અને ડી ડિફરન્સ આપેલો છે કેટલો આપણને? માઇનસ ત્રણ. તો જોજો વિદ્યાર્થી મિત્રો ફરી પાછું કે ચાર અને બે નો ત્રણ સાથે મલ્ટીપ્લાય ગુણાકાર કરીશું તો બે ગુણ્યા ત્રણ, બે ગુણ્યા ત્રણ એટલે છ તો થશે, પણ માઇનસ સાથે ગુણાકાર કરવાનો છે એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ છ, બરાબર. તો છ માંથી ચાર જશે તો રહેશે કેટલા વિદ્યાર્થી મિત્રો? રહેશે બે અને તે પણ રહેશે માઇનસ બે, બરાબર. આગળ જોઈશું તો એ પ્લસ થ્રી ડી, તો એની કિંમત આપી છે ચાર પ્લસ બે ત્રણ આપે છે, તો ત્રણ લખીશું, ત્રણ અને ફરી પાછા લખીશું માઇનસ ત્રણ. તો આગળ જોઈશું તો ચાર ત્રણ તાલી નવ થશે, નવ કેવા થવાના? માઇનસ નવ, અને નવ માંથી ચાર બાદ કરીશું તો રહેશે નવ માંથી ચાર જશે વિદ્યાર્થી મિત્રો કેટલા રહેશે? પાંચ, અને તે પણ માઇનસ પાંચ, બરાબર. આગળ જોઈશું તો શ્રેણીના પ્રથમ ચાર પદો એટલે કયા કયા આવશે? તો પ્રથમ પદ આવશે ચાર, બીજું પદ આપ્યું છે આપણને એક, ત્રીજું પદ આપ્યું છે માઇનસ બે અને ચોથું પદ આપ્યું છે માઇનસ પાંચ, બરાબર. તો આગળ લખીશું આપણે કે શ્રેણીના પ્રથમ ચાર પદો કયા કયા આવવાના? તો ચાર આવશે, ત્યાર પછી એક આવશે, ત્યાર પછી માઇનસ બે આવશે અને છેલ્લે આવશે માઇનસ પાંચ, બરાબર. આગળ ત્રીજો દાખલો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો પૂરો થાય છે. આગળ એક દાખલો જોઈશું હજુ આપણે.
તો આગળ જઈશું વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર ચાર આપ્યો છે આપણને સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકમાં દાખલા નંબર બે, તેનો દાખલા નંબર ચાર આપ્યો છે આ રીતે કે એની કિંમત આપી છે માઇનસ એક અને ડી ની કિંમત આપેલી છે વન હાફ, એટલે કે એક દુત્યાંશ આપ્યા છે. હવે આગળના બધા દાખલામાં વિદ્યાર્થી મિત્રો કીધું તો છે, પણ તે પ્રમાણે સરવાળા માટે નિયમ જે ઉપર લખી દઉં છું જોજો અને ધ્યાન રાખજો કે સરવાળા માટે વિદ્યાર્થી મિત્રો આવા નિયમ છે. સરવાળા માટે શું થશે? તો ફરી પાછું લખેલું છે આગળ પણ તમને યાદ કરાવી દઉં ફરી પાછું કે આવી રીતે આવશે કે બે પ્લસ આપેલા હોય ને વિદ્યાર્થી મિત્રો તો પ્લસ પ્લસ એટલે શું થશે? પ્લસ જ થશે, બરાબર. પછી માઇનસ અને પ્લસ હશે તો શું થાય? માઇનસ થાય. પ્લસ માઇનસ હોય તો માઇનસ થાય અને માઇનસ માઇનસ હોય તો પ્લસ થાય, પણ ચિહ્ન રહેશે કોનું? માઇનસ માઇનસ, માઇનસનું ચિહ્ન રહેશે. ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ નહીં યાદ રહેતું હોય તો એવું યાદ રાખવાનું કે સમાન ચિહ્ન હોય, જોજો સમાન ચિહ્ન, આ બે સમાન ચિહ્ન છે તેનો સરવાળો થયો થાય છે, આ બે સમાન ચિહ્ન હોય તો સરવાળો થાય છે અને વિરુદ્ધ ચિહ્ન હોય તો વિદ્યાર્થી મિત્રો શું થાય? બાદબાકી થાય. વિરુદ્ધ ચિહ્ન એટલે માઇનસ પ્લસ અને પ્લસ માઇનસ, બરાબર. તો આવું યાદ રાખવાનું કે આ નિયમ પ્રમાણે કરશો ને તો આવડી જ જશે, બરાબર. શું થશે ફરી પાછું કે બે પ્લસ હોય તો સરવાળા માટે પાછું, ગુણાકાર માટે વિદ્યાર્થી મિત્રો આવું થાય પાછું, જો તે પણ અહીંયા ચિહ્ન તમને લખી આપું છું. ગુણાકાર માટે શું થશે? તો બે પ્લસ હોય તો વિદ્યાર્થી મિત્રો પ્લસ જ થશે, પછી માઇનસ ને પ્લસ હોય તો માઇનસ જ થાય, પ્લસ ને માઇનસ હોય તો માઇનસ જ થશે, બરાબર. અને ગુણાકાર જ્યારે હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો કે માઇનસ ના માઇનસ સાથે ગુણાકાર થાય ત્યારે ડાયરેક્ટ ચિહ્ન માઇનસ માઇનસ અહીંયા ચિહ્ન આવી જશે, પ્લસ નું ચિહ્ન આવી જશે, બરાબર. એટલે આ ધ્યાન રાખજો. ત્રણ ચિહ્ન તો સરખા જ છે, પણ એક ચિહ્નમાં ફેર છે કે જ્યારે સરવાળા હોય ત્યારે માઇનસ માઇનસ પ્લસ થતું હોય અને ચિહ્ન માઇનસ નું રહેતું હોય, બરાબર. જ્યારે ગુણાકાર હોય ત્યારે માઇનસ માઇનસ ડાયરેક્ટ ચિહ્ન આવી જાય, પ્લસ નું ચિહ્ન આવી જાય, બરાબર. એટલે ધ્યાન રાખજો, બરાબર છે. આગળ દાખલો જોઈશું આપણે કે એની કિંમત આપેલ છે માઇનસ એક અને ડિફરન્સ આપેલો છે આપણને એકના છેદમાં બે, બરાબર. તો આપણે અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો કે પ્રથમ પદ, બરાબર, પ્રથમ પદ એટલે કે આપણને એ આપ્યું છે, એ આપેલા છે આપણને કેટલા? તો માઇનસ એક. આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો તો એ ટુ, બરાબર, બીજું પદ આપણને આપેલ છે ને કે શું આપેલ છે? એ પ્લસ ડી, પ્રથમ પદ અને બીજું પદ એ પ્લસ ડી, તો એની જગ્યા પર આપણે લખીશું માઇનસ એક અને પ્લસ ડી, ડિફરન્સ આપેલો છે વિદ્યાર્થી મિત્રો એકના છેદમાં બે. જોજો આને કેવી રીતે ગણીશું તે જોજો વિદ્યાર્થી મિત્રો, આગળ પણ તમને બીજામાં પણ કામ લાગશે કે આના છેદમાં કઈ નથી વિદ્યાર્થી મિત્રો, તો આપણે એક લખીશું. જોજો અહીંયા આના છેદમાં એક લખીશું અને કરીશું આ રીતે ક્રોસ ગુણાકાર. ક્રોસ ગુણાકાર કરીશું ને તો આ બે નો ગુણાકાર માઇનસ એક સાથે થશે, તો બે ગુણ્યા માઇનસ એક એમ ગુણાકાર કરીશું ને બે ગુણ્યા એક તો બે એકુ બે થશે, કેવા થશે? માઇનસ બે. ને આ એકનો ગુણાકાર એક સાથે થશે તો એક એકુ થશે અહીંયા એક, બરાબર. અને છેદમાં જે નીચે છે તે બંનેનો ગુણાકાર કરીને નીચે લખી દેવાનો, તો બે એકુ થશે અહીંયા વિદ્યાર્થી મિત્રો બે, બરાબર. તો શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? બે માં માઇનસ અને પ્લસ છે તો જોઈ લો પેલા ચિહ્નમાં કે માઇનસ અને પ્લસ હોય તો આ ચિહ્ન આવી રીતે તમને કામ લાગશે કે માઇનસ અને પ્લસ હોય તો શું થાય, તો આ ચિહ્નમાં જોઈ લેવાનું શું થશે? માઇનસ થશે. તો માઇનસ પ્લસ માઇનસ થવાનું એટલે બે માંથી એક જાય તો એક રહેશે અને મોટી સંખ્યા આગળ માઇનસ એટલે જવાબ આવશે માઇનસમાં. તો જવાબ આવશે કેટલો વિદ્યાર્થી મિત્રો? માઇનસ એકના છેદમાં બે આવું આવશે, બરાબર. આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો તો એ પ્લસ ડી અહીંયા લખીશું આપણે, એ પ્લસ ડી લખ્યું છે. હવે લખીશું આપણે એ પ્લસ ટુ ડી. તો એ એની કિંમત આપી છે આપણને કેટલી વિદ્યાર્થી મિત્રો? માઇનસ એક, બરાબર? અને પ્લસ ટુ ડી, બે નો ડી સાથે ગુણાકાર એટલે બે ગુણ્યા ડી ની કિંમત આપેલી છે આપણને કેટલી વિદ્યાર્થી મિત્રો? આપી છે એકના છેદમાં બે. જો જો વિદ્યાર્થી મિત્રો શું થશે અહીંયા ડાયરેક્ટ જ આનો ગુણાકાર કરવાનો હોય તો આવું થશે કે આ બે ને બે અહીંયા કટ થઈ જશે, બરાબર? તો અહીંયા ખાલી રહેશે શું વિદ્યાર્થી મિત્રો અહીંયા કે માઇનસ એક રહેવાના ને આ બાજુથી આ તો બધું કટ થઈ ગયું છે, બે બે કટ થઈ ગયા છે, ખાલી કેટલા રહેશે વિદ્યાર્થી મિત્રો? એક રહેશે. ને અહીંયા પણ જોજો કે એક માઇનસ આપ્યું છે ને એક પ્લસ આપ્યું છે ને બંને સરખા સરખા છે, તો આ પણ કટ થઈ જશે, માઇનસ એક ને પ્લસ એક. તો અહીંયા જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો કેટલો? તો જીરો આવશે, બરાબર છે? જો ફરી પાછું કે માઇનસ એક પ્લસ આ ગુણાકાર વાળું છે ને મલ્ટીપ્લાય છે તેને પહેલા કરી દઈશું આપણે, તો બે ગુણ્યા મલ્ટીપ્લાય એકના છેદમાં બે, બરાબર? તો બે બે કટ થશે તો અહીંયા રહેશે વિદ્યાર્થી મિત્રો એક અને આ બાજુ આપ્યા છે માઇનસ એક, તો અહીંયા પણ માઇનસ એક અને પ્લસ એક, તો માઇનસ ને પ્લસ આ પણ લોપ થઈ જશે, કટ થઈ જશે, તો માઇનસ ને પ્લસ ઉડી જશે એટલે જવાબ આવશે આપણો જીરો, બરાબર? આગળ જોઈશું તો એ પ્લસ થ્રી ડી, તો એ પ્લસ એ એની કિંમત આપી છે વિદ્યાર્થી મિત્રો આપણને કેટલી આપી છે? માઇનસ એક છે, બરાબર છે? પ્લસ ત્રણ અને ડી ની કિંમત આપી છે ફરી પાછું આગળની જેમ એકના છેદમાં બે. ફરી પાછું વિદ્યાર્થી મિત્રો અહીંયા તો કટ થઈ જતા હતા એટલા માટે આપણે કટ કર્યા હતા, અહીંયા કટ થતા નથી, બરાબર? તો શું થશે? માઇનસ એક આપણે ગુણાકાર કરીશું જોજો, તો માઇનસ એકના છેદમાં લખીશું એક પ્લસ અહીંયા શું થશે? ત્રણ ગુણ્યા એક, ગુણાકાર પ્રથમ કરીશું, ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ એકુ ત્રણ ને છેદમાં આવશે બે, બરાબર? આગળ જોઈશું તો ક્રોસ ગુણાકાર કરીશું તો શું થશે? બે ગુણ્યા એક, બે ગુણ્યા એક એટલે બે એકુ બે થશે, માઇનસ બે પ્લસ ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ એકુ ત્રણ થશે, બરાબર? ક્રોસ ગુણાકાર, ચોકડી ગુણાકાર ધ્યાન રાખજો, બરાબર? બે એકુ બે થશે માઇનસ બે, ત્રણ એકુ ત્રણ થશે ત્રણ, બરાબર? અને આ નીચેનાનો ગુણાકાર કરીને નીચે લખીશું છેદમાં, તો બે એકુ થશે બે. તો ફરી પાછું વિદ્યાર્થી મિત્રો જો કે ત્રણ માંથી બે, એક ઓછા ને એક વત્તા, માઇનસ ને પ્લસ, અહીંયા પણ તેવું જ છે અને ત્યાં આગળ પણ તેવું છે. જોઈ લેવ કે માઇનસ ને પ્લસ એટલે બાદબાકી તો થઈ, પણ અહીંયા મોટી સંખ્યા આગળ માઇનસ છે એટલે આપણો જવાબ માઇનસમાં આવેલો છે. જ્યારે અહીંયા આગળ પણ ત્રણ માંથી બે જાય તો એક તો રહેવાના છે, પણ અહીંયા ત્રણ મોટી સંખ્યા છે એટલે એનો જે જવાબ આવે તે કેવો આવશે? પ્લસમાં આવશે. ત્રણ આગળ પ્લસ છે ને એટલે જવાબ પ્લસમાં આવે. જ્યારે અહીંયા તો મોટી સંખ્યા આગળ માઇનસ છે એટલે આપણો જવાબ બાદબાકી તો થઈ, પણ મોટી સંખ્યા આગળ માઇનસ એટલે આપણો જવાબ માઇનસમાં આવ્યો છે. જ્યારે અહીંયા મોટી સંખ્યા આગળ બાદબાકી તો અહીંયા પણ થશે, પણ મોટી સંખ્યા આગળ પ્લસ છે એટલે આપણો જવાબ આવશે કેવો? પ્લસમાં, એટલે એક ના છેદમાં આવશે બે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આપણને ચાર પદો મળે છે. પહેલું પદ કયું મળે છે? માઇનસ એક છે. બીજું પદ માઇનસ એક ના છેદમાં બે, ત્રીજું પદ છે જીરો અને ચોથું પદ આપ્યું છે આપણને કેટલું? એકના છેદમાં બે. તો લખીશું આપણે પ્રથમ ચાર પદો. પ્રથમ ચાર પદો બરાબર. શું આપ્યું છે પહેલું? પ્રથમ તો માઇનસ એક છે, ત્યાર પછી આપ્યું છે માઇનસ એકના છેદમાં બે છે, ત્યાર પછી જીરો છે, ત્યાર પછી શું આપ્યું છે આપણને? એકના છેદમાં બે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક દાખલા નંબર બે નો ચોથો દાખલો અહીંયા પૂરો થાય છે. તો હવે પછી ને આ હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું પાંચ પોઈન્ટ એક નો દાખલા નંબર ત્રણ જોઈશું. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને હજુ પણ ના સમજ પડી તો કોમેન્ટમાં લખી જણાવજો, બરાબર છે.